ફ્રેન્ડ્સ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? આજે તો સોલંકી પરિવારમાં હરખના તેડા છે, એટલે આપણે ગોર ખાવા માટે જવાનું છે. આમંત્રણ હોજે આપવા આવ્યા હતા. ગણપતિ છે વરરાજાની, એટલે ગોર ખાવા જવાનું છે આપણે. ચાલો બધા હવે ગોર ખાવા જઈએ આપણે. ચલો હેડો કાચી, હેડો હેલો. જો કાચી જો વાપરી ના, બીજો વાપરી ગયો. ચાલો.
જય માતાજી મિત્રો.
ખબર તો નહીં, તાપમાં બધો ગરમી બે થઈ ગયો છે. ભૂક્કા તમારા તો આગળ કાકા ચોલ્લા કરે. હેડો ચલો.
હા યાર, ઘન કાકા બેહી રહ્યા હતા, ચોલ્લો ના કરાય છે પહેલા બધો.
હા હા હા
આમ કરવાનો એમ.
હા, ચાલશે ચાલશે.
અંગૂઠો વગાડો. હા, એ ના ચાલે, આપણે પેલો ચાલે, અંગૂઠા વાળો ચાલે. આ વિષ્ણુ આંકડી બરાબર છે, પણ માણસના અંગૂઠાથી જ કરાય છે આદમી.
તો દોસ્તો, ગોર વેચાઈ ગયો છે, ગોર ખવાઈ ગયો છે અને વરરાજા હવે બધાને મળવા નીકળ્યા છે. ગોર વેચાઈ ગયો, વરરાજાની ગણપતિ થઈ ગઈ અને વરરાજા હવે મળી પણ લીધું. વરરાજા હવે ચમનું છે.
ગોર ખાઈને આયા, ટેકરે હતી ગણપતિ. અને હવે આપણે ચાલુ કરવાની છે ઘંટી, જેમ કે દહીંનો બહુ પડ્યો છે આજે તો.
દહીંનો દરી કાઢી.
ચાલુ કર દો.
એ પૂરો ખાઈ ગઈ પાણી પીવાની તા પાછો તારા કરી દે.
અમે ગણપતિમાં જઈને ગોર બોર ખાઈને આવી ગયા છીએ અને દહીંનો નો થયો છે ઢગલો. પપ્પા ગયા છે બહાર એટલે દહીંનો દરવાનો છે મારે, એટલે હવે ઘંટી બંટી ચાલુ કરી દઈએ આપણે. હેડો તો.